હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. રાત્રે સૂતા પહેલાં મિત્રો આ બે વસ્તુ હોય છે અને ગરમ પાણીમાં ભેળવી મિક્સ કરીને પી જાઓ, તમારા શરીરની બધી જ પેટની ચરબી સવારે ગાયબ. ખરેખર મિત્રો, આપણે બધા વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નો કરીએ છીએ, પરંતુ આપણું વજન ઘટતું જ નથી. આપણે એક્સરસાઇઝ કરીએ છીએ, વહેલા ઉઠી ચાલીએ છીએ, ડાયટ કરીએ છીએ, આપણી પાસે બિલકુલ એવો સમય ક્યારેક હોતો નથી, આપણે ક્યારેક રેગ્યુલર કરી પણ નથી શકતા, જેના કારણે આપણું વેઇટ લોસ થતું જ નથી અથવા તો વજન ઘટે છે, પછી ફરી હતું એના એ વજન થાય છે. મિત્રો, ભાગદોડ ભરી જિંદગીમાં આપણે વ્યસ્ત રહીએ છીએ. જો વજન વજન ઘટાડવાનો સમય આપણી પાસે નથી તો આ રેમેડીનો ઉપયોગ જરૂર મિત્રો કરો. આ રેમેડી માટે તમારે બિલકુલ સમય કાઢવાની જરૂર નથી, આરામથી તમે વેઇટ લોસ કરી શકો છો. ફક્ત બે જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે, જે બંને વસ્તુ આપણા રસોડામાં કાયમ માટે હાજર હોય છે. તો ચલો, કેવી રીતે આ બે વસ્તુ લેવાની છે, કેવી રીતે આપણા શરીરની અંદર જામી ગયેલી ચરબીને ઝડપથી ઓગાળી નાખે છે, કેવી રીતે આપણા શરીરની અંદર વજન ઘટાડીને આપણા બોડીને માપસરનું કરે છે, તેના વિશેની રેમેડી. સૌથી પહેલાં અહીંયા આપણે જીરું લઈએ છીએ. જીરું હોય છે એને આપણે અંગ્રેજીમાં હ્યુમન સીડ કહીએ છીએ, ક્યુમિન સીડ કહીએ છીએ. આપણે રસોડાની અંદર જીરું ત્રણસો ને પાસઠ દિવસ હાજર હોય છે. અહીંયા આપણે અડધી વાટકી જીરું લેવાનું છે. જીરું ગુણોનો ભંડાર છે. ખાસ કરીને જે લોકોને વજન ઘટાડવાનું છે એ લોકોને ખરેખર વધારે માત્રામાં કેલ્શિયમની જરૂર હોય છે. મિત્રો, ખરેખર જીરામાં કેલ્શિયમ પુષ્કળ છે. ઘણીવાર વજન આપણે ઓછું કરીએ છીએ તો વજન તો ઓછું થાય છે, સાથે આપણું શરીર અંદરથી ખોખરું થઈ જાય છે, તો હાડકાં નબળા પડી જાય છે. તો જીરાનો ઉપયોગ જો તમે આવી રીતે કરશો તો વજન ઘટશે, સાથે સાથે તમારા શરીરની અંદર જે નબળાઈ આવે છે, જે હાડકાની નબળાઈ આવે છે, જે હાડકામાંથી કટકટ અવાજ આવે છે, એ બિલકુલ થશે નહીં. વજન ઘટશે, સાથે સાથે ચરબી બાળી નાખશે, એ સાથે સાથે હાડકામાં મજબૂતાઈ આપશે જીરું. જીરામાં પુષ્કળ માત્રામાં કેલ્શિયમ છે, જે શરીર માટે ખૂબ જ આવશ્યક છે. સાથે સાથે જીરામાં ઘણા બધા પોષક તત્વો હોય છે. જીરું અહીંયા આપણે શેકવાનું નથી, જીરું આપણે કાચું જ લેવાનું છે. જીરાનો આપણે પાવડર બનાવી લેવાનો છે. તો અહીંયા મેં જીરાનો પાવડર બનાવીને પહેલેથી જ રેડી રાખી દીધો છે. તો જીરું હોય છે એ કાચું અડધી વાટકી લેવાનું છે, સાથે એ જીરાનો સૌથી નાની મિક્સર જારમાં પાવડર બનાવવાનો છે. એમાં બીજી કોઈ જ વસ્તુ ઉપયોગ કરવાની નથી. અહીંયા હવે આપણે જે બીજી વસ્તુ લેવાની છે એ પણ હું તમને જણાવીશ, શું લેવાનું છે તે, કેવી રીતે લેવાનું છે તે. મિત્રો, જીરું હોય છે એનો પાવડર અહીંયા તમે બનાવ્યો છે, થોડા થોડા દિવસનો બનાવજો, કારણ કે જો લાંબા સમયનો બનાવશો તો એનો સુગંધ અને ઓઇલ નાશ પામે છે, જે આપણે હેલ્થને સો ટકા ઇફેક્ટ નથી કરતો. પરંતુ ત્રણ ચાર દિવસનો જો તમે અહીંયા જીરાનો પાવડર બનાવશો તો તમને થોડો થોડો પાવડર ચોક્કસ અસર કરશે, અથવા તો પંદર દિવસ ચાલે તેટલો જ પાવડર બનાવવાનો છે, કારણ કે જીરામાં જે નેચરલ ઓઇલ હોય છે તે વધુ સમય પાવડર સ્ટોર કરવાથી નાશ પામે છે.
મિત્રો, રોજ રાત્રે સૂતી વખતે એક ચમચી જીરા પાવડર લેવાનો છે. જીરા પાવડર નથી એકલો નથી લેવાનો, એની સાથે આપણે બીજી વસ્તુ લેવાની છે, એ છે આદુ. આદુ પુષ્કળ પ્રમાણમાં લેવાનું છે. અત્યારે માર્કેટમાં શિયાળો ચાલી રહ્યો છે, આદુ પુષ્કળ પ્રમાણમાં મળી રહ્યું છે. આદુ હોય છે એ આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે. આદુનો ઉપયોગ આપણે રસોડાના રસોઈના સ્વાદ અને સુગંધ બનાવવા માટે અથવા ચાને વધારે ટેસ્ટી બનાવવા માટે કરીએ છીએ. પરંતુ તમને ખબર છે કે ચાલીસ ગ્રામ આદુ તમારી હેલ્થને નુકસાન નથી કરતું, ફાયદા જ કરે છે. નિયમિત રીતે આદુ તમે ચાલીસ ગ્રામ ખાશો તો તમારા શરીરની અંદર ખૂબ સારી રીતે ઉપયોગ આપશે. અહીંયા આદુને આપણે ટીચી લેવાનું છે અથવા તો આદુને તમે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને એનો એક ચમચી રસ લઈ શકો છો. આદુને છીણીને તમે એક ચમચી રસ લઈ શકો છો. અહીંયા આપણે ચાલીસ ગ્રામ આદુમાંથી આપણે એક ચમચી રસ બનાવવાનો છે. આદુ છે પાચન ક્રિયામાં વધારો કરે છે, ખાધેલા ખોરાકને હજમ કરે છે, મેટાબોલિઝમ બુસ્ટ કરે છે, પાચન આપણું બરાબર કરે છે. આપણે જે કાંઈ જમીએ છીએ એનું પાચન ક્રિયા સારી કરે છે. આપણી પાચન ક્રિયા જો ખરાબ હશે તો આપણે જમીએ છીએ એનું આપણે ફેટમાં બદલાય છે. પરંતુ મિત્રો, અહીંયા તમારી પાચન તંત્ર ઠીક કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ખાધેલા ખોરાકની ચરબી બનતી અટકાવે છે. ટૂંકમાં કહીએ તો તમારા શરીરની અંદર નવી બનતી ચરબી અટકશે અને જે જૂની ચરબી છે એનો નિકાલ કરે છે. આદુનો ઉપયોગ વજન ઘટાડવા માટે ખૂબ સરસ છે. આદુની છાલ આપણે અહીંયા ઉતારવાની નથી, આદુને આપણે ધોઈ એમ જ આપણે લેવાનું છે. મિત્રો, અહીંયા આપણે આદુને ખાંડી લેવાનું છે. આદુ આપણી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે, પાચન ક્રિયા મજબૂત કરે છે, મેટાબોલિઝમ બુસ્ટ કરે છે અને સાથે સાથે આદુ છે હાથ પગના ઘૂંટણના દુખાવામાં રાહત આપે છે, કમરના દર્દમાં રાહત આપે છે, શરદી સળેખમમાં રાહત આપે છે. અહીંયા મેં આદુને ટીચી લીધું છે. હવે આપણે આદુનો રસ કાઢશું. તો આદુનો રસ કાઢવા માટે અહીંયા એક ચમચી પાણી એડ કરું છું, જેના કારણે આદુનો રસ ઇઝીલી નીકળશે. હવે આપણે એકદમ સરસ વધારે ઝડપથી આને ખાંડી લઈએ, જેના કારણે આદુ છે એનો રસ પણ સારો નીકળશે અને આદુમાંથી જે પોષક તત્વો છે એ સારા પાણીમાં આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક ચમચી આદુનો રસ રેડી છે. જે આદુ મેં છે ખાંડ્યું છે અને આદુના કૂચા છે એ આપણે ઉમેરી એડ કરવાના છે ચા બનાવવા માટે, જેના કારણે આપણે ચાના ટેસ્ટમાં વધારો કરી શકીએ. તો અહીંયા આપણે જીરા પાવડર અને આદુનો રસ રેડી છે. આ વસ્તુ રાત્રે સૂતા પહેલાં કરવાની છે. તો સૂતા પહેલાં તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. મિત્રો, આ વેટ લોસ ડ્રિંક્સ નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ ફોલો કરી શકે છે અને વજન ઘટાડી શકે છે. રાત્રે સૂતા પહેલાં આ બે વસ્તુઓનો ઉપયોગ ફરજિયાત કરવાનો છે. એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એની અંદર એક ચમચી જીરાનો પાવડર અને સાથે સાથે એક ચમચી આદુનો રસ મિક્સ કરી દેવાનો છે, હલાવવાનો છે બસ. અને આ વેટ લોસ ડ્રિંક્સની સીપ લેતા લેતા પી જવાનું છે. તો જે લોકો આવી રીતે સૂતા પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ પીવે છે એમના શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થાય છે. મિત્રો, જીરું અને આદુ ક્યારેય તમારા શરીર માટે ગરમ નથી પડતો, ઉલટાનું તમારા બોડીને સુરક્ષિત કરે છે. આ વેટ લોસ ડ્રિંક્સ છે એ તમારે ખરેખર શિયાળાની ઋતુમાં જ પીવાનું છે. અચૂક આ વેટ લોસ ડ્રિંક્સનો ઉપયોગ કરવાનો છે. શરદી ઉધરસમાં રાહત આપશે. મિત્રો, અહીંયા જે જીરા પાવડર બનાવે છે, જે આદુ લીધું છે, ખૂબ જ ઉપયોગી છે. આવી રીતે જો તમે આદુનો રસ કરશો તો આદુનો રસ આરામથી નીકળી પણ જશે. એક વાતનું ધ્યાન રાખો કે આ વેટ લોસ ડ્રિંક છે તે આપણે નવશેકું હુંફાળા ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલાં લેવાનું છે. આ વેટ લોસ ડ્રિંક ધીમે ધીમે પીવાનું છે, ચાની ચુસ્કીથી પીવાનું છે મિત્રો, ગરમ પાણીમાં જ પીવાનું છે મિત્રો. ગરમ પાણીમાં તમે જો આ વેટ લોસ ડ્રિંક્સ પીશો તો તમારા શરીરની એકદમ ચરબી છે ઝડપથી તમારી ઓગળી જશે મિત્રો. તો અહીં તમે જોઈ શકો છો એવી રીતે કાચના ગ્લાસમાં જ આપણે ગરમ પાણી લેવાનું છે, પછી જીરા પાવડર અને આદુ મિક્સ કરવાનું છે, હલાવવાનું છે, પીવાનું છે. ખરેખર મિત્રો, જાડું શરીર છે, વિશ્વાસ રાખો, આ વેટ લોસ ડ્રિંક્સથી ચોક્કસ ફાયદો થશે. આ કોઈ મોંઘી વસ્તુ નથી મિત્રો, આ સો ટકા તમને સ્લિમ બનાવશે. આ વેટ લોસ ડ્રિંક્સ કસરત, યોગા, ડાયટ વગર તમને ચોક્કસ વજન ઘટાડશે મિત્રો. અહીંયા તમારે ચાલવાનું પણ નથી, ભૂખ્યા પણ નથી રહેવાનું, પરંતુ તમારું વજન ચોક્કસ ઘટશે. લટકતી ફાન પંદર દિવસમાં ગાયબ થઈ જશે મિત્રો. બજારમાં મળતી મોંઘી મોંઘી વેટ લોસ પ્રોડક્ટ્સ લેવા કરતાં ખરેખર આ આયુર્વેદિક રસ્તે જાઓ, તમારું વજન પણ ઘટશે, નુકસાન પણ નહીં થાય અને તમને કોસ્ટલી પણ નહીં પડે. તો ખરેખર વજન ઘટાડવા માંગો છો તો ચોક્કસ આ વેટ લોસ ડ્રિંક્સનો ઉપયોગ કરો. આ વેટ લોસ ડ્રિંક્સની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને વજન ફટાફટ ઘટે છે. તો મિત્રો, આજની આ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો મારી આ ચેનલ. મારો વીડિયો તમારા સોશિયલ મીડિયામાં શેર કરશો, અમને આનંદ થશે.